તો નજર કરીએ સુરત ઉપર, તો સુરતના સાયણના ATM ચોરીના મામલે આખરે ભેદ ખુલ્યો છે. 6 દિવસ પહેલા ઓલપાડ તાલુકાના સાયણ વિસ્તારમાં આવેલા એસબીઆઈ બેંકના એટીએમમાં અજાણ્યા તસ્કરોએ ગેસ કટરથી ATM કાપી 15.73 લાખની ચોરીને અંજામ આપ્યો હતો. ત્યારે સુરત જિલ્લાના પોલીસ વિભાગે આ ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે, જ્યાં પોલીસે એક આરોપી તરુણ ઉર્ફે રાકેશ વૈષ્ણવને ઝડપી પાડ્યો છે. જ્યારે ગુનાનો માસ્ટર માઇન્ડ તસ્લીમ સહિત ત્રણ આરોપીઓ હજુ પણ ફરાર છે. ત્યારે પોલીસે વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા.
ઓલપાડ પોલીસ સ્ટેશનના સાયણ ગામે 29 તારીખે સવારે 4 વાગે એસબીઆઈ બેંકનું ATM તોડી અને આશરે 15એક લાખ રૂપિયાનો મુદ્દામાલ જે ચોર ઇસમો છે એ લઈ ગયેલા. ત્યારથી જ અમારી તમામ ટીમો એલસીબી, એસઓજી, પેરોલ ફરલો અને ઓલપાડની ટીમ અને ડિવિઝન ડીવાયએસપીની ટીમ તમામ લોકો એક્ટિવ હતા. દિવસ રાત મહેનત કરી અને આ બાબતમાં સફળતા મળેલ છે. આ સફળતા મેળવવા માટે પોલીસે અલગ અલગ ટેકનિકલ ઇન્ટેલિજન્સ, હ્યુમન ઇન્ટેલિજન્સ તમામ મહેનત કરી છે અને ખાસ એની અંદર સુરત સિટી, સુરત ગ્રામ્ય અને ભરૂચ આ ત્રણ જિલ્લાના આશરે 300 કરતાં વધારે સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા છે અને જે માહિતી મળી એ માહિતીને આધારે જે આરોપી પકડેલ છે એ આરોપીનું નામ છે તરુણ ઉર્ફે રાકેશ વૈષ્ણવ, જે અંકલેશ્વરનો રહેવાસી છે. એને કરિયાણાની દુકાન હતી, થોડાક ટાઈમ પહેલાં કરિયાણાની દુકાન બંધ કરેલ છે અને એ વ્યક્તિને એક હરિયાણાના શેરખાન કરીને એક